મધ્ય Gujarat ની સૌથી મોટી એસએસજી હોસ્પિટલના તાત્કાલિક વિભાગમાં પીઆઈયુ દ્વારા આ બિલ્ડિંગમાં નવીન કામગીરી માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જ્યાં કોન્ટ્રાક્ટર અને સુપરવાઇઝર વચ્ચે સ્ટેચર લેવા બાબતે તુતુ મેમેના દ્રશ્યો જોવા મળ્યા હતા. મધ્ય Gujarat ની સૌથી મોટી એસએસજી હોસ્પિટલના તાત્કાલિક વિભાગમાં પીઆઈયુ તરફથી આ બિલ્ડિંગમાં નવીન કામગીરી માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જ્યાં આજરોજ કોન્ટ્રાક્ટર અને સુપરવાઇઝર વચ્ચે સ્ટેચર લેવા બાબતે તુતુ મેમેના દ્રશ્યો જોવા મળ્યા હતા. કોન્ટ્રાક્ટરનું કહેવું છે કે આ સ્ટેચર અહીંયા મૂકવાથી અમને કામ કરવામાં ઘણી તકલીફો પડી રહી છે. આ લોકોને વારંવાર જણાવતા હતા પણ સ્ટેચર અહીં જ મૂકીને જતા રહે છે. આ વિવાદ એમએલઓ સુધી પહોંચ્યો હતો, જેમ જેમાં સુપરવાઇઝર તરફથી આ સ્ટેચર જૂઠવીને લઈ જતા દ્રશ્યો જોવા મળ્યા હતા.
જમા નથી કરાવ્યું. ત્યાં જોઈ લ્યો સર, પથ્થર બધા ડેમેજ કરે છે, કામ ચાલુ છે એ ડેમેજ થાય છે. હલો, અહીંયા આવતો ઇમરજન્સીમાં.
હા ભાઈ, આ કેટલા દિવસમાં કામ પૂરું થશે?
કામ પૂરું કરવાનું. હા, ઉભા રહ્યો, મારો ભાઈ આવે હે એન્જિનિયર, એમને યારે વાત કરી લ્યો.
કેટલા દિવસમાં કામ પૂરું?
સિવિલ એન્જિનિયર આવે ને યારે વાત કરી લ્યો. મારે અહીંયા ખાલી આ વર્ક મારું ગ્રેનાઇટનું કામ મારું છે. હમણાં એન્જિનિયર વાત કરાવું.
કરવાનું હતું. આજે કેટલા દિવસ થઈ ગયા, કેટલા મહિના થઈ ગયા?
બહુ વાયરિંગ નડે છે સાહેબ. હા, પણ ખમો, તમે હમણાં આવે એટલે વાત કરાવી દો તમને.
રજૂઆત નહીં કરી કોઈને?
હા, તો વાત કરાવી દો, આવે એટલે વાત કરાવી દો.
રજૂઆત નહીં કરી?
આવે એટલે વાત કરાવું. ઉત્સવ.